બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગજાનંદ ગણપતિ મહારાજની જય, શંકર પાર્વતી મહાદેવની જય. આ વ્રત શ્રાવણ મહિનાની દરેક સોમવારે ભગવાન શિવના મંદિરે જઈ અનંત ભક્તિભાવપૂર્વક ઉમા મહેશની પૂજા કરવી. એ દિવસે એકટાણું કરવું. વ્રત કરનારે વાર્તા કહેતી વખતે કે સાંભળતી વખતે હાથમાં અક્ષત ચોખા રાખી કલ્યાણકારી શિવનું સ્મરણ કરવું. કૈલાસના ઉત્તુંગ શિખર પર શિવ પાર્વતી સોગઠાબાજી રમવા બેઠા, પણ કોઈ હારતું નથી, કોઈ જીતતું નથી. એટલામાં તપોધન નામે એક બ્રાહ્મણ ત્યાં આવ્યો એટલે ભગવાન શિવ કહેવા લાગ્યા, હે બ્રાહ્મણ! તારે નિર્ણય કરવાનો છે. હારેલાને હાર્યો કહેજે, વિજેતાને જીત્યો કહેજે. પહેલાં પાસાં નાખ્યાં ત્યારે તપોધન બોલ્યો, ભગવાન શિવ જીત્યા અને પાર્વતી હારી ગયા. બીજી વાર પાસાં નાખ્યાં ત્યારે પણ તપોધન એમ જ બોલ્યો અને જ્યારે ત્રીજી વાર પાસાં નાખ્યાં ત્યારે પણ તપોધને એ જ વાત કરી. શિવજી જીત્યા અને પાર્વતીજી હાર્યા. વાસ્તવમાં તપોધન ત્રણેય વાર ભગવાન શિવના કોપથી બચવા જૂઠું બોલ્યો હતો. આથી શિવના ઉચ્છંગે બેસનારાં જગતજનની ભવાની ઉષા કોપાયમાન થઈ તપોધનને શાપ આપ્યો કે જા, તને રક્તપિત્તનો કોઢ થશે. પાંપણના પલકારે તપોધનના આખા શરીરે કોઢ ફૂટી નીકળ્યો. પાંચ પરુ વહેવા લાગ્યા. તપોધન રડતો રડતો કૈલાસ પરથી નીચે ઉતરવા લાગ્યો. રસ્તામાં એક ગાય મળી. એ કહેવા લાગી, ભૂદેવ! ક્યાં જાવ છો તમે? તપોધન બોલ્યો, મને મા પાર્વતીએ ભયંકર શ્રાપ આપ્યો છે તેના નિવારણ માટે જાઉં છું. ત્યારે ગાય કહેવા લાગી, ભૂદેવ! મારું દુ:ખ પણ સાંભળતા જાવ. દૂધથી મારાં આંચળ ફાટ ફાટ થાય છે, પણ કોઈ મારું દૂધ પીતું નથી, વાછરડાં ધાવતાં નથી. મેં એવાં તે ક્યાં પાપ કર્યા હશે? મારા પાપનું નિવારણ પૂછતા આવજો. તપોધન આગળ ચાલ્યો. રસ્તામાં એક ઘોડો મળ્યો. શાપની વાત સાંભળીને કહેવા લાગ્યો, ભૂદેવ! મારી પીઠ પર મોતીનાં પલાણ છે, પણ મારા કોઈ પાપના કારણે કોઈ સવારી કરતું નથી, તો મારા દુ:ખનું નિવારણ પૂછજો. આગળ જતાં એક આંબા નીચે તપોધન આરામ કરવા બેઠો તો આંબાને વાચા ફૂટી, હે ભૂદેવ! મારું દુ:ખ સાંભળતા જાવ. સવા શેરના મારા ફળ ખાનાર મોતને શરણ થાય છે, તો દુ:ખનું નિવારણ પૂછજો. આગળ જતાં તપોધનને તરસ લાગી. પાણી પીવા તળાવે ગયો તો એક મગર કાંઠે આવીને કહેવા લાગ્યો, હે ભૂદેવ! મારા દુ:ખનો પાર નથી. રૂંવે રૂંવે કાળી બળતરા થાય છે. પાણીમાં રહું કે બહાર રહું ક્યાંય બળતરા શમતી નથી, તો મારા પાપનું નિવારણ પૂછજો. પાંચ પરુ નીતરતા અંગે તપોધન અઘોર અરણ્યમાં ગયો. ત્યાં ભગવાન શિવના મંદિરમાં જઈ પ્રદક્ષિણા કરી એક પગે તપ કરવા લાગ્યો. જળ કે ફળ લેતો નથી. શિવ શિવ નામ જપ્યા કરે છે. આવું ઘોર તપ જોઈ શિવ પ્રસન્ન થઈને બોલ્યા, જોઈએ તે માગ, માગે તે આપું.
ત્યારે તપોધને રડતાં રડતાં રક્તપિત્તનો કોઢ મટાડવાનું કહ્યું ત્યારે શિવ બોલ્યા, પૂર્ણ ભક્તિભાવે સોમવારનું વ્રત કરજે, તારું સર્વ દુ:ખ દૂર થઈ જશે. ત્યારે તપોધને પૂછ્યું કે હે પ્રભુ! વ્રત કઈ રીતે થાય એ કૃપા કરીને મને જણાવો. શિવ બોલ્યા, શ્રાવણ માસના પ્રથમ સોમવારે દોરાની સેર ચાર ગાંઠો વાળવી. પીળા પટે દોરો બાંધી મારા દર્શન કરવા અને એકટાણું કરવું. કારતક માસના શુક્લ પક્ષે અજવાળિયે 16 સોમવાર પૂરા થયે સવા સેર ઘઉંનો લોટ, સવા સેર ઘી, સવા સેર ગોળ લઈ તેના લાડવા કરવા. એ લાડવાના ચાર ભાગ કરી એક ભાગ મારા પૂજારીને, બીજો રમતા બાળકને, ત્રીજો ગાયના ગોવાળને આપવો. ચોથાથી કીડિયારું પૂરવું. વધે તો ભોંયરામાં ભંડારી દેવો, પણ રાત ન રાખવો. આ રીતે પૂર્ણ શ્રદ્ધાથી વ્રત કરી ઉજવણું કરીશ તો તારી કાયા કંચન જેવી થઈ જશે. એટલામાં તપોધનને રસ્તામાં મળેલા ગાય, ઘોડા, આંબો, મગર યાદ આવ્યા. પ્રથમ એણે ગાયના દુ:ખનું નિવારણ પૂછ્યું ત્યારે શિવ બોલ્યા, હે તપોધન! સાંભળ, આગલા જન્મમાં એક ગાય સ્ત્રી હતી. એણે ધાવતા બાળક તરછોડ્યા હતા. એ ઘોર પાપના ફળ રૂપે આ ભવે કોઈ એનું દૂધ પીતું નથી. તું એના દૂધથી મારું પૂજન કરજે તેથી તેનું દુ:ખ દૂર થશે. ત્યારબાદ શિવે ઘોડાનું નિવારણ જણાવ્યું. હે તપોધન! ગયા ભવે એ ઘોડો એક વણિક હતો. જૂઠું બોલી જૂઠા કાટલાથી લોકોને છેતરી પાનાના પોટલા બાંધતા હતા. ગરીબોના લોહી ચૂસ્યા હતા. આ પાપના નિવારણે આ ભવે એની આવી દશા થઈ છે. તું મારું નામ લઈ એના પર સવાર કરજે તેથી તેનું દુ:ખ દૂર થઈ જશે. ત્યારબાદ તપોધને આંબાનું અને મગરના દુ:ખનું નિવારણ પૂછ્યું તો શિવ કહેવા લાગ્યા, હે તપોધન! ગયા જન્મે આ આંબો એક કપટી કંજૂસ હતો. સાચા ખોટા કરી ધનના ઢગલા ભેગા કર્યા. પુણ્યના નામે રાતી પાઈ પણ ના વાપરી. તું એના થડ નીચે ખોદજે ત્યાંથી ધન દોલતના ચાર સરૂ મળશે. એ ધનમાંથી તું પરબો બંધાવી તરસ્યાને પાણી પાજે, ભૂખ્યાને અન્ન દેજે. એ પુણ્યના પ્રભાવથી આંબાના ફળ અમૃત જેવા થઈ જશે. પછી શિવજી મગરના દુ:ખનું નિવારણ જણાવતા બોલ્યા, હે તપોધન! ગયા જન્મે આ મગર એક બ્રાહ્મણ હતો. વેદમાં પારંગત થયો, શાસ્ત્રમાં નિપુણ થયો. જ્ઞાનના ગાંસડા બાંધ્યા પણ કોઈને વિદ્યાનું દાન ન દીધું. આવક જશે અને કોઈ ભાવ નહીં પૂછે એમ વિચારી જ્ઞાનનો સંગ્રહ કર્યો તેથી આ ભવે તેના રૂંવે રૂંવે કાળી બળતરા થાય છે. હે તપોધન! એ મગરની આંખે બીલીપત્ર અડાડી પ્રસાદ આપી પ્રણામ કરતાં જ એની બળતરા શમશે. શિવજીને પ્રણામ કરી તપોધન પાછો ફર્યો. પ્રથમ મગર પાસે ગયો. કષ્ટનું નિવારણ કરતાં મગરે એને જ્ઞાન આપ્યું. બીજાને જ્ઞાન આપવાથી મગર મોક્ષ પામ્યો. આગળ જતાં આંબો આવ્યો. તપોધને આંબાના થડ નીચેની જમીન ખોદી કાઢી અને સોનામહોરો ભરેલા ચાર સરૂ ખોળી કાઢ્યા અને પરબ તથા સદાવ્રત બંધાવવાનો સંકલ્પ કરતાં આંબાના સરવા રેસી શેરિયા ફળ અમૃત જેવા થઈ ગયા. આગળ જતાં ઘોડો મળ્યો. તપોધને શિવજીનું સ્મરણ કરી સવારી કરતાં જ ઘોડાનું કષ્ટ ભાંગ્યું. આગળ જતાં ગાય મળી. તપોધને તેને દોહીને દૂધ શિવને ચડાવ્યું તેથી ગાયનું દુ:ખ દૂર થયું. તપોધન ઘેર પહોંચ્યો અને ઘરે જઈને શિવજીનું વ્રત કર્યું. કારતક મહિનાના શુક્લ પક્ષે શિવજીના કહ્યા પ્રમાણે વ્રતનું ઉજવણું કર્યું. વ્રતના પ્રભાવથી એની કાયા કંચનવર્ણની.